Donkey Routeથી Americaમાં પ્રવેશતા લોકો ઝડપાયા છે. આપને જણાવી દઈએ, donkey routeથી Americaમાં પ્રવેશતા લોકો ઝડપાયા છે, જ્યાં ગુજરાતીઓ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મોટા ભાગના ઉત્તર Gujaratના યુવાનો હોવાની આશંકા છે. અમેરિકા દ્વારા તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવશે. મેક્સિકો બોર્ડરથી ગેરકાયદે યુએસએમાં કર્યો હતો પ્રવેશ. એક મહિના પહેલા ઉત્તર Gujaratના યુવાનો યુએસએ જવા માટે નીકળ્યા હતા. પાસપોર્ટ પર મેક્સિકોના ડુપ્લિકેટ સ્ટીકર માર્યા હોવાનું પણ સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો આપને જણાવી દઈએ, આ પહેલા પણ આપણે જોયું છે કઈ રીતે ડંકીથી મેક્સિકો અને મેક્સિકોથી ઇલીગલ રીતે અમેરિકામાં જતા ગુજરાતીઓની સંખ્યા વધુ પ્રમાણમાં હતી, જે ઘૂસણખોરી કરીને ઇલીગલ રીતે અમેરિકામાં સ્થાયી થવાના પ્રયત્નો કરતા હોય છે. એ જ પ્રકારે મોટાભાગના ઉત્તર Gujaratના યુવાનો હાલ તો ડંકીના રૂટથી અમેરિકામાં પ્રવેશતા ઝડપાયા હોવાની વિગતો સામે આવી રહી છે.